કંબોલી માધ્યમિક શાળામાં નિશુલ્ક આયુર્વેદિક આરોગ્ય શિબિર યોજાઈ. આયોજિત શિબિરનો ગ્રામજનોએ લાભ લીધો હતો. ભરૂચના કંબોલી સ્થિત અંજુમને ઇસ્લામ સંચાલિત કંબોલી માધ્યમિક શાળામાં અંજુમને ઇસ્લામ કંબોલી માધ્યમિક શાળા સંચાલકો તેમજ રોયલ કપિંગ બરોડાના સંયુક્ત ઉપક્રમે નિશુલ્ક આયુર્વેદિક આરોગ્ય શિબિર યોજાઈ હતી. આયોજિત નિશુલ્ક શિબિરનો ગ્રામજનોએ લાભ લીધો હતો. આયોજિત શિબિરમાં બરોડાના એમડી તબીબ રિઝવાના મિસ્ત્રી તથા તેમની તબીબી ટીમે સેવાઓ પ્રદાન કરી હતી. ગામના તથા આસપાસના ગામોમાંથી સો ઉપરાંત દર્દીઓએ આ શિબિરમાં ભાગ લીધો હતો. દર્દીઓને નિશુલ્ક દવાઓ મુંબઈ સ્થિત ધી રાજસ્થાન ઔષધાલય પ્રાઇવેટ લિમિટેડ દ્વારા પૂરી પાડવામાં આવી હતી. શાળા સંચાલકો તેમજ અંજુમને ઇસ્લામના સંચાલકોએ ખૂબ સારી જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
અસલામ અલૈકુમ. આજે તારીખ છ ઓક્ટોબર બે હજાર ચોવીસના રવિવારના રોજ અત્રેની કંબોલી માધ્યમિક શાળા, કંબોલી ખાતે એક મફત આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બરોડાના એમડી ડૉક્ટર રિઝવાના મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં કંબોલી ગામ તથા આજુબાજુના ગામોમાંથી સો ઉપરાંત દર્દીઓએ મફત મેડિકલ કેમ્પની સેવાઓનો લાભ લીધો હતો. કેમ્પ અંજુમન ઇસ્લામ કંબોલી, કંબોલી માધ્યમિક શાળા અને રોયલ કપિંગ સેન્ટર બરોડાના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યો હતો. કેમ્પમાં તમામ દવાઓ મુંબઈ સ્થિત the Rajasthan Aushadhalaya private limited દ્વારા પૂરી પાડવામાં આવી હતી.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.